હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે શું જોતા હતા? તો કે ધોરણ 10 નું વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર પહેલું. એમાંય શું જોતા હતા? તો કે આપણે જોતા હતા વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ, બરાબર? એમાં પ્રક્રિયા કઈ છે? તો કે આ પ્રક્રિયા હવે જોવાની છે. ઓક્સિડેશન પ્રક્રિયા અને રીડક્શન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો, બરાબર? તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઓક્સિડેશન પ્રક્રિયા, બરાબર? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય કોને? તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાતો હોય અથવા તો હાઇડ્રોજન દૂર થતો હોય તેવી પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. શું? ફરીથી, જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અથવા તો હાઇડ્રોજન દૂર થતો હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. એવું જરૂરી નથી કે ખાલી ઓક્સિજન ઉમેરતો હોવો જ પડે, હાઇડ્રોજન દૂર થતો હોય ને તો પણ એને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. જો અહીંયા આપણે વ્યાખ્યા અને એના ઉદાહરણ જો એટલે આપણે મસ્ત મજાનો ખ્યાલ આવે. શું કીધું છે? તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે, એટલે કે ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે, આ બંનેમાંથી કોઈ પણ એક થતું હોય ને તો એને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. રેડી? હાલો, તો તેને શું કહે છે? ઓક્સિડેશન કહે છે. વ્યાખ્યા સમજાઈ ગઈ? જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અથવા તો હાઇડ્રોજન દૂર થતો હોય એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા, બરોબર? ટપો પીડો. એના ઉદાહરણ જુઓ એટલે વધારે મજા આવી જાય. હાલો, પહેલું જ ઉદાહરણ કયું છે? તો કે C + O2, બરાબર? તમે એને ગરમી આપો એટલે કે ઉષ્મા આપો એટલે શું બને છે? CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ બને છે, બરાબર? પહેલું ઉદાહરણ કેવું હાવ હેલું છે, C + O2. આવું જ ઉદાહરણ આપણે ક્યાંક જોઈ ગયા હતા. ક્યાં જોઈ ગયા હતા? ક્યાં જોઈ ગયા હતા? સંયોગીકરણની પ્રક્રિયામાં. ક્યાં જોઈ ગયા હતા? સંયોગીકરણની પ્રક્રિયામાં. હાલો, C + O2 બરાબર શું બનતું હતું? CO2. હાલો ધ્યાન રાખો, અહીંયા એકલો કાર્બન છે, બરાબર? અહીંયા ઓક્સિજન છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું બની ગયું? CO2 બની ગયું. એટલે કે જુઓ છે ને, કાર્બન હારે ઓક્સિજન ઉમેરાણો કે ન ઉમેરાણો? તો કે હા, ઉમેરાણો. તો જો કાર્બન હારે ઓક્સિજન ઉમેરાતું હોય તો આનું કહેવાય કાર્બનનું ઓક્સિડેશન થયું કહેવાય. શું થયું કહેવાય? કાર્બનનું ઓક્સિડેશન થયું કહેવાય. તો આ પ્રક્રિયા કઈ પ્રક્રિયા કહેવાય? તો કે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. ચલો, પેલું ઉદાહરણ ખબર પડી ગઈ. હવે જુઓ બીજું ઉદાહરણ. ચલો, મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન અને એની વચ્ચે ઉષ્મા આપતા હતા. આ પ્રક્રિયા સંયોગીકરણની પ્રક્રિયા. પહેલી જ પ્રવૃત્તિ કે મેગ્નેશિયમની પટ્ટી લ્યો, એને હવામાં સળગાવો એટલે કે દહન કરાવો. શું બનતું હતું? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. કેવી જ્યોતિ સળગતું હતું? હે, તમે કયો જણાવે મને. પેલો વિડિયો જોયો ને તમે?
નથી જોયો તો જોઈ આવજો, બરાબર? મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા તે સફેદ જ્યોત સાથે સળગી ઉઠે છે. કેવી જ્યોત સાથે? સફેદ જ્યોત સાથે. હાલો જુઓ જઈને, અહીંયા મેગ્નેશિયમ એકલો છે, ઓક્સિજન આમાં ઉમેરાણો, બરાબર? જો ઓક્સિજન ઉમેરાતો એ કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, બરાબર? હાલો એની નીચે કોપર, એમાં ઓક્સિજન ઉમેરાય છે, બરાબર? એટલે શું બને છે? કોપર ઓક્સાઇડ બને છે. જુઓ છે ને, કોપરનું શું થયું કહેવાય? તો કે ઓક્સિડેશન થયું કહેવાય. મારા ખ્યાલ મુજબ તમને બધાને ઓક્સિડેશન પ્રક્રિયા સમજાઈ ગઈ એવી છે, બરાબર? ફરીથી એની એકવાર વ્યાખ્યા બોલી જાય, આમાં પાછળ કોઈ ન જોતા, આપણે એમના મોઢે વ્યાખ્યા બોલી જાય. જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અથવા તો હાઇડ્રોજન દૂર થતો હોય એવી રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ કયું લઈશો? C + O2 શું બને? CO2. બીજું ઉદાહરણ કયું લઈશો? Mg + O2 બનાવે શું? તો કે MgO, બરાબર? ત્રીજું ઉદાહરણ લેવું હોય તો કયું લ્યો? કોપર વાળું, કોપર પ્લસ ઓક્સિજન શું બને છે? કોપર ઓક્સાઇડ, બરાબર? ડન. ઓક્સિડેશન પ્રક્રિયા સમજાઈ ગઈ? રેડી? ઓકે. જુઓ જરા આગળ શું લખ્યું? ઉપરોક્ત પ્રક્રિયામાં કાર્બન, મેગ્નેશિયમ, કોપરનું ઓક્સિજન, કોપર ઓક્સિજન મેળવે છે. આથી આ બધી પ્રક્રિયા ઓક્સિડેશન છે. કઈ પ્રક્રિયા છે? ઓક્સિડેશન પ્રક્રિયા. રેડી? ઓકે. હવે નેક્સ્ટ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા ભાઈ? તો કે રિડક્શન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? રિડક્શન પ્રક્રિયા. આનાથી ઉલટી, જે ઓક્સિડેશન આપણે સમજ્યા ને એનાથી ઉલટી, બરાબર? એટલે શું? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાતો હોય અને ઓક્સિજન દૂર થતો હોય. ફરીથી, જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાતો હોય, ઓક્સિજન દૂર થતો હોય, આવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા. ઓક્સિડેશનમાં શું થતું હતું? તો કે ઓક્સિડેશનમાં ઓક્સિજન ઉમેરાતો અને હાઇડ્રોજન દૂર થતો હતો. રિડક્શનમાં શું થાય છે? રિડક્શનમાં હાઇડ્રોજન ઉમેરાય છે અને ઓક્સિજન દૂર થાય છે. આવી રાસાયણિક પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા, બરાબર? ડન. જુઓ જોઈને, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે, શું કરે છે? મુક્ત કરે છે અથવા તો હાઇડ્રોજન મેળવે છે, તો તેવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા, બરાબર? ઉદાહરણ લે એટલે વધારે ખ્યાલ આવે આપણને. હાલો, અહીંયા કોણ છે? તો કે કોપર ઓક્સાઇડ છે, એટલે કે CuO છે. એની કોની હારે પ્રક્રિયા કરાવી? તો કે હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવી. શું બને છે? તો કે કાંઈ નથી બનતું. આ બંનેના વચ્ચે બંધ તૂટે છે અને આ ઓક્સિજન અહીંયા વહી જાય છે, બરાબર? એટલે કે અહીંયા શું બનાવી નાખે છે? H2O બનાવી નાખે છે અને કોપર છૂટો પડી જાય છે. હવે જોવો અહીંયા પહેલા શું હતું? તો કે CuO, બરાબર? આ કોપરે ઓક્સિજન ગુમાવ્યો, તો ઓક્સિજન ગુમાવે એને કહેવાય રિડક્શન. ઓક્સિજન ગુમાવે એને શું કહેવાય પહેલા? રિડક્શન પ્રક્રિયા કહેવાય. તો એનો મતલબ એમ કે અહીંયા કોપરનું શું થયું હોય છે? કોપરનું રિડક્શન થયું હોય છે, બરાબર? સોરી, કોપરનું નહીં, અહીંયા કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું કહેવાય. કોપર તો બન્યો, બરાબર? કેનું રિડક્શન થયું કહેવાય? કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું કહેવાય. તમે મારી જેમ ભૂલ ન કરતા, બરાબર? હા, કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું કહેવાય અને શું બન્યું કહેવાય? કોપર બન્યું કહેવાય. ચલો, પહેલું ઉદાહરણ ક્લિયર. બીજું ઉદાહરણ જુઓ, CO2 H2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરતા કાર્બન મોનોક્સાઇડ બને છે અને પાણી છૂટું પડે છે. આમાં જુઓ, અહીંયા કાર્બન હારે કેટલા ઓક્સિજન હતા? તો કે બે ઓક્સિજન હતા. કાર્બન હારે કેટલા ઓક્સિજન હતા? બે ઓક્સિજન. આ નિપજમાં જુઓ છે, કાર્બન હારે કેટલા ઓક્સિજન છે? તો કે એક જ ઓક્સિજન છે. એક ઓક્સિજન કયો ક્યાં? તો કે એક ઓક્સિજન H2 હારે જોડાઈ ગયો અને પાણી બનાવી નાખ્યું, બરાબર? તો આમ જોવા જાય તો CO2 નું શું થયું કહેવાય? રિડક્શન થયું કહેવાય. કાં તો કે પોતાની પાસે બે ઓક્સિજન હતા, એક એને ગુમાવી નાખ્યું. જો ઓક્સિજન ગુમાવતો હોય તો એવી પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા. ચલો, બીજું ઉદાહરણ ખબર પડી ગઈ? બીજું ઉદાહરણ ખબર પડી ગઈ? હવે ખાલી તમને આવું આપી દઈએ, એમ કહી દઈએ કે આ કઈ પ્રક્રિયા છે, તો કઈ પ્રક્રિયા કહીશો? રિડક્શન પ્રક્રિયા તમારે કહેવાની બધાએ, બરાબર? નીચે જુઓ, મેગ્નેશિયમ ઓક્સાઇડ હારે હાઇડ્રોજન વાયુ પ્રક્રિયા કરે છે તો મેગ્નેશિયમ છૂટું પડે છે અને પાણી છૂટું પડે છે. અહીંયા જુઓ છે, મેગ્નેશિયમ સાથે ઓક્સિજન છે કે નહીં? તો કે હા છે, બરાબર? નિપજમાં જુઓ છે શું વધ્યું? તો કે ખાલી મેગ્નેશિયમ વધ્યું. તો ઓક્સિજન ક્યાં? તો કે ઓક્સિજન ગુમાવી નાખ્યો એને. ઓક્સિજન ગુમાવે ઈ પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા, બરાબર? ઉપરોક્ત પ્રક્રિયામાં કોપર ઓક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ ઓક્સિજન ગુમાવે છે, તો આથી આ બધી પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા કહેવાય. ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા બંને ખૂબ જ ધ્યાનથી સાંભળજો, બરાબર? ફરીથી એકવાર હું બોલું છું, ખૂબ જ ધ્યાનથી તમે સાંભળજો. ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અને હાઇડ્રોજન દૂર થતો હોય એ રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે.
રેડી? યાદ રહી ગયું? સામે રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાતો હોય અને ઓક્સિજન દૂર થતો હોય, બરાબર? આવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા. ઓક્સિડેશનમાં શું યાદ રાખવાનું ખબર? ઓક્સી ઉપરથી ઓક્સિજન બોલાય કે ન બોલાય? બોલાય ને. ઓક્સિજન, ઓક્સિડેશન, ઓક્સી ઓક્સી આવે ને એટલે એનો મતલબ એમ સમજવાનું ઓક્સિજન ઉમેરાણો. તો જેમાં ઉમેરાતો હોય એને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા, જેમાં દૂર થતો હોય એને કહેવાય રિડક્શન પ્રક્રિયા. આ જ વસ્તુ હાઇડ્રોજનમાં પણ યાદ રાખવાની હો. ઓક્સિડેશનમાં હાઇડ્રોજન દૂર થતો હોય, જ્યારે રિડક્શનમાં હાઇડ્રોજન ઉમેરાતો હોય. બરાબર? રેડી? આ લખી તમને ખબર પડી ગઈ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કોને કઈ સમજાઈ ગયું પૂરેપૂરું? ડન. ઓકે, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.